DNTV, a leading local news channel of Vadodara.
વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ ઈસમને સમા પોલીસે ઝડપી પાડી પાસા હેઠળ અમદાવાદ ખાતે મોકલી આપ્યો હતો. વડોદરા શહેર પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિને રોકવા માટે વડોદરા શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ દુર્ગેશ ગિરીશકુમાર ઠાકોર, જે અવારનવાર ટુ વ્હીલર વાહનોની ચોરી કરવાની ટેવવાળો હોય અને પોતાની ચોરી કરવાની અસામાજિક પ્રવૃત્તિ ચાલુ રાખી હોય, જેની અટકાયત કરવામાં આવી હતી. તેની સામે પાસા હુકમની બજવણી કરીને અટકાયત કરી આરોપીને અમદાવાદ જેલ ખાતે ધકેલવામાં આવ્યો હતો.
હવે નીચે લેતો.
કંડક્ટર.
ચલો સાહેબ, બહુ થઈ.